ગુજરાતી છીએ, ધંધો તો કરવો પડે. આજે આપણે વાત કરવી છે સોનાની, વાત વેપારની, વાત બજારની. આ નવી વાત લઈ અને અમે આપની સમક્ષ આવ્યા છીએ કે સોનાની તેજી અને સોનાની મંદી વચ્ચેના જે તફાવતો છે એ કેમ આવતા હોય છે, અને તેની સાથે વાત કરવી છે કે જે સોનામાં ડ્યુટી ભારતમાં ઘટી, બાદમાં કહેવાતું હતું કે મંદી આવશે, પણ હવે આ સોનું આગળ વધવા તરફ ગતિ કરવા લાગ્યું છે, તો હવેનું બજાર કઈ તરફ હશે તે વિશે પણ આપણે ચર્ચા કરવી છે. આપણી સાથે એક્સપર્ટ તરીકે જોડાયા છે બિરેનભાઈ વકીલ, કે જેઓ એડવાઇઝર છે અને આપણને સરળ અને સીધી ભાષામાં સમજ આપશે કે હવે સોનું શું કરશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર બિરેનભાઈ.
નમસ્કાર.
સૌપ્રથમ તો મારે એ જાણવું છે કે સોનાની મંદી તેજી મંદી તેજીની વાતો આપણે રોજ સાંભળતા હોઈએ છીએ, કારણ કે આ ચોવીસો કલાક ચાલતો એક વેપાર છે. આ વેપારમાં અત્યારે ઓલ ટાઈમ હાઈ તરફ સોનું આગળ વધી ગયું અને ઓલ ટાઈમ હાઈ બની પણ ગયો છે, તો તમે શું માનો છો કે આ સોનાના ભાવને અસર કોણ કરી ગયું?
આમાં જો માઇલસ્ટોન ઇવેન્ટ આપણે ગણીએ ને તો માર્ચ મહિનાથી એક ધારી તેજી શરૂ થઈ છે. લગભગ ટ્રમ્પનું નોમિનેશન જ્યારે સિક્યોર થયું ગયા માર્ચમાં, મતલબ કે ત્યાંની સુપ્રીમ કોર્ટે એવો ચુકાદો આપ્યો કે ટ્રમ્પ આગામી ચૂંટણી લડી શકશે.
હમ
એ પછી બીજા દિવસે સુપર ટ્યુઝડે હતો, મતલબ કે રિપબ્લિકન પક્ષ એમનું ઓફિશિયલ નોમિનેશન માન્ય કરે, તો એમાં પણ એમની જીત થઈ. આ બે ગાળામાં સોનું અંદાજે એંસી નેવું ડોલર વધ્યું. એ દિવસોમાં કોઈ મોટી ઇવેન્ટ બની નહોતી, એટલે આપણે એવું તારણ કાઢી શકીએ કે આ એંસી નેવું ડોલરનો જે ઉછાળો હતો એને આપણે ટ્રમ્પ પ્રીમિયમ ગણી શકીએ.
હમ
એ પછી ધીમે ધીમે ઈરાન ઇઝરાયલ વચ્ચેનો તણાવ વધતો ગયો, ખાસ કરીને એપ્રિલમાં. તો એ સમયે સોનામાં એક નવો હાઈ બન્યો ચોવીસો એંસી ડોલરનો. એ પછી થોડુંક કરેક્શન આવ્યું અને બજાર ત્રેવીસો સાઠ સુધી ગયું. અને એ જ ગાળામાં આપણે ત્યાં બજેટમાં સોના ચાંદીની આયાત જકાતમાં નોંધપાત્ર ઘટાડો, અંદાજે નવ ટકા જેવો ઘટાડો થયો.
હમ
એટલે એ દિવસે સોનું લોકલ બજારમાં છ હજાર સાતસો અને ચાંદી પણ નોંધપાત્ર ઘટી.
પછી ધીમે ધીમે સોનું પાછું વધતું ગયું અને ગઈકાલે સોનામાં પચીસો નવ ડોલરનો ઓલ ટાઈમ હાઈ બન્યો અને કોમેક્સ વાયદા બજારની જો વાત કરીએ તો પચીસો ચુમ્માલીસ ડોલરનો ઓલ ટાઈમ હાઈ થયો.
હમ
ગત સપ્તાહમાં જે યુક્રેને રશિયાની અંદર આક્રમણ કર્યું અને છેલ્લે લખાય છે, છેલ્લે આ હું વાંચ્યું સવારે ત્યારે લગભગ બારસો કિલોમીટરમાં એનો કબજો હતો. આ એક વીક થઈ ગયું એના કબજાને અને અમુક લોજિસ્ટિક્સની રીતે જે મહત્ત્વની, જેને આપણે લોજિસ્ટિક્સ કહીએ, અમુક એરફિલ્ડ, એની ઉપર એનો કબજો છે. આનું રિસ્ક પ્રીમિયમ આ જે છેલ્લો પચાસ સાઠ ડોલરનો જે વધારો છે સોનાનો, ચોવીસો પચાસ ડોલરથી પચીસો દસ ડોલર સુધીનો, તો એ યુક્રેન પ્રીમિયમ આપણે એને ગણી શકીએ.
હમ
એટલે હાલમાં ગાઝા તણાવ તો હતો જ, હવે યુક્રેન તણાવ પણ એડ થયો છે. સાથે સાથે થોડુંક એક રિમોટ રિસ્ક જેને આપણે કહીએ તો કોંગોમાં એમપોક્સ નામના વાયરસનો આઉટબ્રેક છે અને વિશ્વ આરોગ્ય સંસ્થાએ એની ચેતવણી આપી છે કે ભાઈ આ કદાચ આગળ જતાં એન્ડેમિક બની શકે. એનું પણ મને લાગે છે કે કદાચ થોડુંક રિસ્ક પ્રીમિયમ એડ થયું હોવું જોઈએ. સાથોસાથ હવે એક મોટી ઇવેન્ટ આવી રહી છે ચાલુ સપ્તાહમાં, જેક્સન હોલ સમિટ એને કહેવાય, જેમાં ફેડ અમેરિકાના અર્થતંત્રનો ચિતાર આપશે અને એમાં વિશ્વના અગ્રણી બેન્કર્સને પણ બોલાવતી હોય છે. એટલે યુરોપ કે જાપાનના બેન્કરો એ પણ પોતપોતાના દેશોની અને વૈશ્વિક અર્થતંત્રની ચર્ચા કરશે. તો આ મીટ ઉપર સમગ્ર વિશ્વની નજર હોય છે કે જેનાથી આગળ ઉપર અમેરિકન બજારની ગતિવિધિઓની અસર પડે. ખાસ તો નાણાં નીતિના મામલે, ફુગાવાના મામલે ફેડનો ટેક કેવો છે એની ઉપર બજારોની નજર હશે. એટલે આ વીક એ રીતે ઘણું મહત્ત્વનું વીક છે અને એ પછી ફેડની મિટિંગ છે જે સપ્ટેમ્બરની, એમાં વ્યાજદર ઘટાડો થશે એવી અટકળે અત્યારે બજારો થોડા એડવાન્સમાં આ કારણે ડિસ્કાઉન્ટ કરી રહ્યા છે. હમણાં હમણાંથી એવું બને છે કે કોઈ મોટી ઇવેન્ટ લાઇનઅપ થવાની હોય તો બજારો પાસે હવે ધીરજ નથી, એ એડવાન્સમાં દોડી જતા હોય છે.
હમ એટલે જે પ્રકારે તમે આખો ચિતાર આપ્યો એમાં કોંગો પણ આવે છે કે જ્યાં ગોલ્ડ પ્રોડક્શન મોટું થાય છે, આફ્રિકન કન્ટ્રીનો એક વિશાળ દેશ છે. અને તમે રિસ્ક પ્રીમિયમની જે વાત કરી રહ્યા હતા, તો આ સામાન્ય રીતે શું આ કિંમતી ધાતુઓમાં રિસ્ક પ્રીમિયમ જ મળતા હોય છે? કારણ કે શું એવું હોય છે કે જેટલું રિસ્ક વધારે, વિશ્વમાં ટેન્શન વધારે થતું જાય અને એ ટેન્શનના કારણે છે ધાતુઓ આગળ ચાલે અને બીજા બધા જે ઇન્વેસ્ટરો છે એ પાછળ જતા રહે, એવું હોય છે?
સોનામાં જે મુખ્ય પરિબળ છે, એનું જે ચાલક પરિબળ, એ કોઈને કોઈ સ્વરૂપે પેનિક હોવો જોઈએ. એટલે સોનાને જે લોકો સોનામાં ક્યાંય એક્સપોઝર ધરાવે, એટલે કે હાજર માલ હોય કે વાયદામાં વેપાર કરતા હોય કે માઇનિંગ કરતા હોય, પણ સોનાનો મૂળભૂત સ્વભાવ કે મૂળભૂત એની અપીલ સેફ હેવન એટલે કે સલામત એસેટ તરીકેની છે.
હમ
મીન્સ એને ડિઝાસ્ટર હેજ તરીકે લોકો ઓળખતા હોય છે કે ભાઈ, તમને ક્યાંય પણ ટ્રબલ દેખાય, કોઈ સંકટ દેખાય તો તમે સૌથી પહેલાં સોનામાં જાઓ.
હમ
એના બે કારણો કે એક દેશ તરીકે તમે જો સોનું રાખતા હો તો તમે કોઈ આર્થિક મુસીબત આવે તો એ સોનું વેચીને તમે તમારી જરૂરિયાતો પૂરી કરી શકો.
હમ
વર્ષો પહેલાં આપણે ઓગણીસો એકાણુંમાં પચાસ ટન સોનું ગીરવી મૂકીને ફોરેનથી પૈસા લેવા પડ્યા હતા, તો એ રીતે કામ આવે. અને હવે જે રીતે મોનિટરી એક્સપાન્શન, એટલે કે જેને આપણે ગયા એપિસોડમાં વાત કરી હતી કે ભાઈ, સરકારો દેવું વધારતી જાય છે, તો એ સંદર્ભમાં પણ સરકારો પેપર કરન્સી સામે ક્યાંક રક્ષણ માટે સોનાની રિઝર્વ પણ વધારતી જાય છે.
હમ
જેમ કે ચાઇના છેલ્લા સોળ મહિનાથી સતત સોનું ખરીદી રહ્યું છે. આપણે પણ નોંધપાત્ર રિઝર્વ વધારી, અંદાજે આપણી રિઝર્વ પણ અત્યારે આઠસો પચાસ ડોલર આઠસો પચાસ ટન જેવી છે. એમ અમેરિકા સૌથી વધારે રિઝર્વ ધરાવે છે, આઠ હજાર ટન. જે આપનો પ્રશ્ન છે કે રિસ્ક પ્રીમિયમ, તો એ અર્થમાં કે સોનાનો અધર ધેન પેનિક બીજો કોઈ ડ્રાઇવિંગ ફોર્સ નથી, કારણ કે સોનું વ્યાજ દેતું નથી. શેર બજાર તો તમને ડિવિડન્ડ આપે, બોનસ આપે, રાઇટ આપે, કેપિટલ એપ્રિસિએશન આપે.
હમ
જ્યારે કે સોનું એક અર્થમાં ડેડ એસેટ કહેવાય, ઉલટાનો એને જાળવવાનો ખર્ચો થાય.
હમ
તમે આપણે ત્યાં તો એવું ખાસ નથી, પણ ફોરેનમાં તો તમે એને લોકરમાં મૂકો, વોલ્ટમાં, તો વોલ્ટનું ભાડું ઠીક ઠીક નોંધપાત્ર હોય છે.
એટલે પેનિક હોય ત્યારે તમે આ રિસ્ક લઈ શકો ને પ્રીમિયમ ચૂકવી શકો. બીજું એક કારણ એ છે કે જે જેની ચર્ચાઓ બહુ થતી નથી, પણ ટેકનોલોજીમાં જે પાછલા પંદર વીસ વર્ષમાં ખાસ કરીને માઇનિંગ ટેકનોલોજીમાં જે આવિષ્કાર થયા છે, જે જે વિકાસ થયો છે, એને કારણે સોનાની પ્રોડક્શન કોસ્ટમાં નોંધપાત્ર ઘટાડો થયો છે.
હમ
અત્યારે એવું કહેવાય કે ઘણી સારી માઇન હોય, મોંગોલિયન કે ઓસ્ટ્રેલિયન માઇન, તેની એવરેજ કોસ્ટ આઠસોથી હજાર ડોલર છે. એની સામે સોનું પચીસો ડોલરમાં વેચાય છે. ઇવન નબળામાં નબળી માઇન હોય, ઘરડી માઇન જેને આપણે કહીએ કે જે વર્ષોથી જેમાંથી આપણે સોનું એક્સટ્રેક્ટ કરતા હોઈએ, આફ્રિકન માઇન અમુક એવી છે, તો એમની કોસ્ટ પણ પંદરસો ડોલરથી વધારે નથી. મેક્સિમમ કદાચ હશે તો પંદરસો ડોલર હશે. મતલબ કે સોનાનો હાલનો ભાવ એવો છે કે સોનું માઇન કરનાર કે પ્રોસેસ કરનાર કોઈને પણ આમાં બહુ ઊંચા, બહુ સારા માર્જિન છે.
હમ
એટલે જ્યારે પણ રિસ્ક પ્રીમિયમ જતું રહેશે ત્યારે સોનામાં પાંચસો સાતસો મે બી કદાચ આઠસો હજાર ડોલરનો પણ ઘટાડો આવી શકે. છેલ્લે આપણે જ્યારે તેજી જોઈ હતી ઓગણીસો અગિયાર બારમાં, ત્યારે સોનું આઠસો ડોલરથી વધીને ઓગણીસો ડોલર થયું.
હમ
પછી માત્ર વ્યાજદરો વધશે એવી વાત થઈ તો એ એક વ્યાજદર વધારાની વાતો માત્રથી સોનું લગભગ સાતસો ડોલર તૂટી અને અગિયારસો ડોલર આવી ગયું.
અચ્છા, એટલે કે જેમ ટેન્શન વધતું જાય એમ ગોલ્ડના ભાવ વધતા જાય, એટલે વિશ્વમાં ક્યાંય ને ક્યાંય કંઈ યુદ્ધની સ્થિતિ હોય, યુદ્ધના મંડાણ મોરચા ખુલતા હોય કે કોઈ જગ્યાએ રાયોટ છે, કોઈ વિશ્વના કોઈ મોટા એવા દેશ છે કે જ્યાં જેની સાથે અર્થતંત્ર ખૂબ સારી રીતે સંકળાયેલું હોય, ત્યાં કંઈ બખડજંતર થાય શુદ્ધ ગુજરાતીમાં, તો સોનાના ભાવ આગળ વધે, એવું સાહેબનું સમજાવવાનું છે. પણ સાહેબ, મારે ભારતના પરિપ્રેક્ષ્યમાં જાણવું હોય તો ભલે આપણે ટીપ નથી આપતા, આપણે કોઈને એડવાઇઝ નથી કરતા કે ખરીદવું કે વેચવું, પણ અત્યારે આને ખરીદવાની પોઝિશન કહેવાય કે વેચવાની પોઝિશન કહેવાય, જે ભાવે ભારતના બજારને આપણે જોઈ રહ્યા છીએ અને વિશ્વના ભાવો પણ આપણે જોઈ રહ્યા છીએ કે ઓલ ટાઈમ હાઈ બધું આગળ વધે છે?
જ્યારે આપણે ત્યાં સોનાનું બજાર ખુલ્લું મુકાયું, મતલબ કે આપણે એક અર્થમાં કહીએ તો વાયદા બજારો જ્યારથી શરૂ થયા બે હજાર ચારમાં, એ સમયે સોનાનો ભાવ સત્તાવનસો રૂપિયા હતો દસ ગ્રામના, જે આજે દસ ગ્રામ સોનાનો ભાવ એકત્રીસ હજાર ચારસો છે.
હમ હમ
આ ભાવો વિધાઉટ જીએસટી છે, કારણ કે એમસીએક્સમાં જે વાયદાના વેપાર થતા હોય એમાં ડ્યુટી ફેક્ટર બિલ્ટઅપ હોય છે, પણ ટેક્સ પેડ લોકલ સ્થાનિક કરવેરા જે હોય એ બિલ્ટઅપ થતા નથી.
હમ
એટલે આપણે એને આ સંદર્ભમાં જોઈએ તો આ આટલા સમયમાં સત્તાવનસોથી એકોતેર હજાર સુધીની એની સફર છે.
આમાં બે પરિબળો કામ કરે. એક તો જે તે સમયની કરન્સીની સ્થિતિ. લગભગ બે હજાર ત્રણમાં આપણો રૂપિયાનો રેટ લગભગ ફોર્ટી થ્રી ફોર્ટી ફોર હતો, જે આજે એટી થ્રી જેવો છે.
હમ
પ્લસ એ સમયે બે ટકા જેટલી ડ્યુટી હતી, જે અત્યારે નવ ટકા છે. એટલે ડ્યુટીનો ની અસર, થોડી ઘણી ફોરેનની અસર અને થોડો ઘણો કરન્સીની અસર, આ બધાની ઇફેક્ટથી સોનું છ હજારના સિત્તેર હજાર થયું આ પાછલા પંદર વર્ષમાં, એવું આપણે કહી શકીએ.
હમ
એટલે એમ જરા દૂરની જો વાત કરીએ તો ઓગણીસો નેવુંમાં સોનાનો ભાવ બારસો રૂપિયા હતો, ઓગણીસો એંસીમાં લગભગ છસો સાડા છસો હતો.
હમ
પણ એ વખતે આપણી કરન્સી ઘણી મજબૂત હતી. જેમ કે રૂપિયાનો ભાવ એ સમયે મારા હિસાબે કદાચ બાર તેર રૂપિયા હતો. ઓગણીસો એકાણુંમાં તો મને યાદ છે કે જ્યારે પહેલું ડિવેલ્યુએશન થયું એ સમયે બાર રૂપિયાનો રૂપિયો હતો ડોલર સામે, પછી તરત એક જ વર્ષમાં છવ્વીસ થઈ ગયો હતો એમ.
હમ
એટલે કરન્સીની વીકનેસથી સોનાને સીધો ફાયદો થતો હોય છે.
એટલે ટૂંકમાં આપણે, હું તમારી વાત ઉપરથી જે મોટું મોટું સમજુ કે ડોલરનો ભાવ કદાચ આપણા લોકોને એવું લાગતું હોય છે કે જલ્દી ઘટી જાય અને ભારતનો રૂપિયો મોટો થઈ જાય, એવું થાય તો સારું, પણ તો એવું ખરેખર થાય તો આ ગોલ્ડના કમ્પેરિઝનમાં જે આપણે જોવા જઈએ તો એવી સિચ્યુએશન થાય કે આપણા ઇન્વેસ્ટરો છે ધોવાઈ જાય, કારણ કે આપણો ગોલ્ડનો હિસાબ તો સીધો ડોલર સાથે પણ છે, તો આપણે ધોવાઈ જઈએ ને.
એટલે મારી પોતાની સમજ એવી છે કે લગભગ ત્રીસેક વર્ષમાં મેં ક્યારેય નોંધપાત્ર મંદી સોનામાં નથી જોઈ. આમાં આપણે મંદી કોને ગણવી અને કરેક્શન કોને ગણવા એ થોડું સ્વવિવેક માગે છે. એટલે ધારો કે કોઈ એસેટ હજાર રૂપિયાથી વધીને સિત્તેર હજાર થાય અને પછી ત્રીસ હજાર થાય, તો જેણે સિત્તેર હજારમાં લીધી છે એની માટે તો એક મંદી જ છે, કારણ કે અડધા થઈ ગયા, રૂપિયાના પચાસ પૈસા થઈ ગયા. પણ ધારો કે કોઈ પાંચ હજારમાં લીધી છે અને એના ત્રીસ હજાર છે, તો એ હજી પણ તેજી ગણાય. એટલે આમાં તમે હિમાલયમાં જતા હો અને ક્યાંક ચોથા પાંચમા શિખરે હો તો એવરેસ્ટ જુઓ તો તમારી તેજી મંદીની કલ્પના કોઈક અલગ હોઈ શકે, અને તમે તળેટીમાં જુઓ તો તમારી કલ્પના અલગ હોઈ શકે. એટલે value lies in the eye of beholder એવી એક જાણીતી કહેવત છે એમ કે વેલ્યુ જોનારની આંખમાં વસે છે. એટલે તમે તમારા રેફરન્સથી તેજી મંદી સમજી શકો તમારા પોતાના એન્ટ્રી પોઈન્ટ કે એક્ઝિટ પોઈન્ટના આધારે.
અચ્છા, બીજો એક સવાલ સર કે આ ગોલ્ડ આપણે ઘણી વખત મેં એવું વાંચ્યું છે ઘણા બધા પહેલાંમાં કે આ ગોલ્ડને હવે એક લાખ તરફ આગળ વધી રહ્યું છે, ટૂંક સમયમાં લાખ રૂપિયા થઈ જશે. પણ એવું ટૂંક સમયમાં બને ખરું? તમે શું માનો છો? અને બને તો કયા પરિબળોથી બને?
ગોલ્ડને હું નોર્મલી બહુ બહુ બ્રોડર ટાઈમ ફ્રેમમાં મારે ક્યારેક ક્યારેક વાત થતી હોય તો હું બ્રોડ ટાઈમ ફ્રેમમાં એ રીતે સમજતો હોઉં છું. સોનું, પછી અમુક અંશે ક્રૂડ, કોપર, ચાર કે પાંચ આવી એસેટ છે કે જેને આપણે જેને સ્ટોર ઓફ વેલ્યુ તરીકે જોવામાં આવે છે કે તમારી ખરીદ શક્તિની એ જાળવણી કરે. હવે હું તમને એક અહીંયા ઉદાહરણ સપોઝ આપું કે તમારી પાસે એક કિલો ગોલ્ડ હોય, વર્ષોથી છે, મીન્સ છેલ્લા પચાસ વર્ષથી તમારી પાસે એક કિલો ગોલ્ડ છે, તો એંસીમાં એક કિલો ગોલ્ડ તમારી પાસે હોય તો ત્યારે એનો ભાવ હતો અંદાજે આઠ હજાર રૂપિયા એક કિલોના, અને એ ગાળામાં અંદાજે આઠ હજાર કે એક્યાસીસો બ્યાસીસો આસપાસ એ જમાનાની જે સારી કાર હતી પ્રીમિયર પદ્મિની એ આવતી હતી.
હમ હમ
સેમ કાર તમ એટલે સેમ ગોલ્ડ એક કિલો તમારી પાસે ઓગણીસો નેવુંમાં હોય તો ત્યારે એનો ભાવ હતો અંદાજે એક લાખ એક લાખ દસ હજાર. તો એ વખતની જે સારી કાર હતી એ મારુતિ થાઉઝન્ડ હતી, તો સેમ ગોલ્ડથી તમે એ લઈ શકો.
હમ
એ જ ગોલ્ડ તમારી આગળ બે હજારમાં હોય તો ત્યારે એનો ભાવ હતો અંદાજે ત્રણ સવા ત્રણ લાખ. તો એ સમયની પણ કોઈ સારી કાર તમે લઈ શકો. એ જ ગોલ્ડ બે હજાર દસમાં હોય તમારી પાસે તો કોઈ જાપાનની સારી સિડાન, કારણ કે ત્યારે સોનાનો ભાવ અંદાજે બાર તેર લાખ વચ્ચે હતો, એ તમે લઈ શકો. આજે બે હજાર ચોવીસમાં સેમ ગોલ્ડ તમારી પાસે હોય તો એ જ ક્વોન્ટિટીથી તમે કોઈ અલ્ટ્રા પ્રીમિયમ ટાઈપની સુપર લક્ઝરિયસ કાર જેને આપણે કહી શકીએ એ લઈ શકો. કહેવાનું તાત્પર્ય એ છે કે તમારું સોનું એટલું જ રહેશે, તમારી કાર અપગ્રેડ થતી રહેશે.
હમ
હવે આ જ સંદર્ભમાં તમારી પાસે રૂપિયા હોત, સપોઝ એ વખતના એક કરોડ રૂપિયા હોત અને તો એને તમે સપોઝ બેંકમાં મૂક્યા હોત કે બચતમાં કે કિસાન વિકાસ પત્રમાં કે સાદી એફડીમાં કે, તો એ રૂપિયા આટલો બધો બેનિફિટ નહીં કરી શકત જેટલો ગોલ્ડે કરી શક્યો. તો મીન્સ ગોલ્ડે કશું નથી કર્યું, ગોલ્ડે માત્ર તમારી લાઈફસ્ટાઈલને મેનેજ કરી છે. એ સમયે કદાચ તમે ફાઇવ સ્ટારમાં જતા હોત તો આજે તમે ફાઇવ સ્ટારમાં જઈ શકો, એટલે તમારી વેલ્યુ એણે પ્રોટેક્ટ કરી, વેલ્થ પ્રોટેક્ટ કરી. આ હું ગોલ્ડને આ સંદર્ભમાં હંમેશા જોતો આવ્યો છું.
બરાબર છે. તો અત્યારનો જે સમય છે ગોલ્ડનો, તમે જેમ વાત કરી એમ, તો આ સમય એવો છે કે જેને સુવર્ણ સમય તરીકે ઓળખી શકાશે ઇતિહાસમાં, કે એવું કંઈ હોતું નથી બજારમાં, તો રેગ્યુલર બધું ચાલતું હોય અને રૂટીન જ રહે છે?
અહીં આપણે અગેઇન જો વાત કરીએ ને તો એ સ્ટોર ઓફ વેલ્યુની વાત કરીએ. હવે જેમ કે અમેરિકા છે તો આપણે એને સુપર પાવર ગણીએ છીએ, એની કરન્સીને આપણે સ્ટ્રોંગ માનીએ છીએ.
હમ
એમાં સમયાંતરે બદલાવો થયા કરે કે ભાઈ જેમ કે ડોલર ઇન્ડેક્સ જે એનો બેન્ચમાર્ક છે એ એક જમાનામાં એકસો વીસ હતો, ઘટીને સિત્તેર થયો, વળી પાછો એકસો વીસ થયો, અત્યારે એકસો બે છે. પણ વાત એ આવે કે વીસ વર્ષ પહેલાં ગોલ્ડનો ભાવ દાખલા તરીકે આપણે જોઈએ બે હજાર પાંચમાં, તો ત્યારે નિયરલી આઠસો ડોલર હતો અને આપણે ત્યાં કદાચ એ જમાનામાં બાસઠસો પાસઠસો હતા. એની સામે ફોરેનમાં આઠસોના પચીસો થયા, એટલે કે ત્રણ ગણું વધ્યું સોનું. એની સામે આપણે ત્યાં પાસઠસોના સિત્તેર હજાર થયા, અગિયાર ગણું વધ્યું. તો સોનું તો એ જ રહ્યું, પણ આ જે ચેન્જ છે, વધઘટની માત્રા, એણે બે દેશોના નાગરિકો માટે સોનાના મૂલ્યને અલગ અલગ રીતે મૂલવ્યું છે. એટલે ઘણા દેશો એવા છે, આર્જેન્ટિના કે તુર્કી, ઇવન તુર્કીની વાત કરીએ તો તુર્કી છેલ્લા પાંચ વર્ષમાં એની કરન્સી બેહદ ડિવેલ્યુ થઈ. લગભગ એક લીરા, અત્યારે જે એની કરન્સી લીરા છે એ એક લીરા બરાબર એકનું વેલ્યુ હતું બે હજાર ને સાતમાં, એ આજે લીરા થર્ટી થ્રી થઈ ગયો. તો ત્યાં સેમ મૂલ્યનું સોનું છે એ તેત્રીસ ગણું થઈ ગયું. એટલે સપોઝ કોઈએ સો રૂપિયાનું સોનું લીધું હોય તો અત્યારે એના તેત્રીસો ગણા ભાવ થઈ ગયા.
હમ
એટલે જે તે કરન્સી ઉપર આધાર રાખે. આર્જેન્ટિના છે સપોઝ, તો આર્જેન્ટિનાનો જે પેસો છે એ ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં one dollar equal to one peso હતું, એ આજે one dollar equal to nearly નવસો પેસો થઈ ગયા. તો ત્યારે કોકની એક એક ડોલરનું સોનું હોય તો એ અત્યારે નવસો ડોલર બરાબર છે. એટલે કરન્સી આમાં બેહદ મોટો ભાગ ભજવે છે, કારણ કે અલ્ટિમેટલી તો જે તે દેશના ચલણના સંદર્ભમાં એના ભાવો રિફ્લેક્ટ થવાના.
હમ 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 એટલે આજે આપણે જે ચર્ચા કરી એના પરથી તમે વિશ્લેષણ જે છે એમનું વિશ્લેષણ તમારી સમક્ષ રાખ્યું, તમે સમજી શકશો કે અત્યારે જે સોનાના ભાવમાં તેજી દેખાઈ રહી છે શાની છે, સોનામાં તેજી ક્યારે ક્યારે દેખાઈ શકે છે, અને સાથોસાથ એ કે સોનાનો હિસાબ કઈ રીતે થાય છે. કરન્સીના હિસાબે જે દેશ છે એ દેશની કરન્સી અને તમારી પાસે પડેલું સોનું પણ જે છે એ પણ એક હિસાબ કરી અને તમારે મૂલ્યાંકન કરવું પડે ત્યારે જઈ અને તમે આ ઇન્વેસ્ટમેન્ટને સમજી શકો. એ મોટું મોટું આજે આ એપિસોડ પરથી તમે સમજી શક્યા હશો. આ જ પ્રકારની વધુ વિગતો, વધુ શેરબજારની વાતો, કોમોડિટી માર્કેટની વાતો, સટ્ટા ટ્રેડિંગ, એવી બધી જ વાતો કે જે તમને ખૂબ આકર્ષે છે, કારણ કે એમાં પૈસા છે, સ્વાભાવિક એ રૂપિયા આપણને આકર્ષે, તો એ બધી જ વાતો આપણે એક્સપર્ટ બિરેન વકીલ સાથે કરતા રહીશું. નવા એપિસોડ સાથે જલ્દી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.